Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં શિવમ પેરેડાઇઝ આવ્યું છે અને ત્યાંના રહીશોએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એકવાર ફરિયાદ પણ નોંધાવી છે અને આ ફરિયાદ પ્રમુખના વિરુદ્ધમાં છે. પ્રમુખ મંત્રીઓના વિરુદ્ધમાં 20 લાખ રૂપિયાની ઉચાપત થઈ હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. તે અંતર્ગત તેઓએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. સામાન્ય મળતી માહિતી મુજબ જમાનો હવે ભલાઈનો રહ્યો નથી. કોની પર વિશ્વાસ કરવો અને કોની પર નહીં તે એક વાત પ્રશ્નાર્થ થઈ ગયો છે. Vadodara શહેરના મકરપુરા એરફોર્સ પાસે જ શિવમ પેરેડાઇઝ નામની આ સાઇટ છે. ત્યાં સાતમા ટાવર પર જ જી ટાવર છે, ત્યાં 32 મકાનો છે અને ત્યાંના રહીશોએ જ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. આક્ષેપો પણ કર્યા છે કે જી ટાવરના પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રીઓ મેન્ટેનન્સના નામે જ 20 લાખ રૂપિયાની ઉચાપત કરી છે. વધુમાં તેઓ જણાવ્યું છે કે મકાન દીઠ 75,000 રૂપિયા પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રીને મેન્ટેનન્સના નામે આપ્યા હતા. 32 મકાનોના 75,000 લેખે ગણીએ તો 24 લાખ રૂપિયા આશરેની રકમ થાય છે. 20 લાખ રૂપિયા આ ઉચાપત કરી હોય તેવી માહિતી સામે આવી રહી છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. આજ દિન સુધી એફઆઈઆર પણ નોંધી નથી. Media સમક્ષ તેઓ રજૂઆત કરી રહ્યા છે કે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીની સામે ફરિયાદ નોંધવામાં આવે, સાથે જ તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ ભાટિયા અક્ષય છે. હું Shivam Paradise G Tower fourth floor પર રહું છું. અમારું આવવાનું કારણ એ જ છે કે જલ્દીથી જલ્દી એફઆઈઆર ફાડે અને અમને અમારો ન્યાય મળે.
શું ફરિયાદ શું છે તમારી અરજી?
ફરિયાદ એ છે કે અમારે જે સોસાયટી ફંડમાં જે પૈસા હતા એ આ ત્રણેય આરોપીઓએ પોતાના પર્સનલ કામ માટે યુઝ કરેલા છે.
કોણ કોણ છે આ વ્યક્તિ?
એક તો સમીર પવાર કરીને છે કોઈ ભાઈ, ધર્મેન્દ્ર પટેલ છે અને પ્રદીપ શર્મા છે.
કેટલા રૂપિયાની ઉચાપત કરી?
એમાં એવું છે કે 20 લાખ ઉપર જે પૈસા હતા એમાંથી અમુક પૈસા આપણે કોમનમાં આપેલા હતા અને બાકીના પૈસા લોકોએ ઉચાપત કરેલ છે.
ક્યારે આ ફરિયાદ આપે, અરજી ક્યારે આપી છે?
ફરિયાદ અંદાજે 20 તારીખની કંઈક આજુબાજુ અમે કોઈ અરજી આપી હતી પોલીસ સ્ટેશનની અંદર, પણ હજી શું કે આ લોકોએ એફઆઈઆર ફાડી નથી. મતલબ પોલીસ.
આપની એફઆઈઆર ફાટે એવી આશા છે પોલીસ પાસે?
હવે અમારા બધા મેમ્બરોને એવી આશા છે કે અમને લોકોને ન્યાય મળે.
શું નામ આપનું?
મારું નામ ભાટિયા અક્ષય છે.
અમે મકરપુરા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. અમારે ત્યાં એક 20 લાખનું કૌભાંડ થયું છે. પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખે બધા પૈસા વિડ્રોલ કરીને પર્સનલ કામ માટે યુઝ કર્યા છે એના માટે. અને એમના પાસે જવાબ માંગ્યા તો એ બધા ખોટા ખોટા સ્ટેટમેન્ટ, એડિટ કરેલા મેસેજ, સ્ટેટમેન્ટ પણ એડિટ કરીને અમને મોકલતા હતા.
કઈ સોસાયટીમાં રહો છો?
શિવમ પેરેડાઇઝ, મકરપુરા ડેપોની પાછળ.
એરફોર્સની પાસે. શેના માટે તમે પૈસા લ્યા છો?
અમારું મેન્ટેનન્સ હતું બધા, એટલે સોસાયટીનું મેન્ટેનન્સ હતું.
જે ફર્સ્ટ ટાઈમ મેન્ટેનન્સ છે ને 75,000, એ બધા પૈસા એફડી કરેલા હતા.
હમ હમ
એફડી તોડી એમને બધા વિડ્રોલ કરેલા છે.
સોસાયટી ક્યાં આવેલી છે? કેટલા મકાનો છે?
અમારા 32 મકાનો છે, શિવમ પેરેડાઇઝ મકરપુરા ડેપોની પાછળ, કેન્દ્રીય વિદ્યાલય પાસે.
કેટલા તમારી સાથે કેટલા લોકોએ પૈસા આપ્યા?
અમારી સાથે 32 લોકો છે બધા ટોટલ.
કેટલા કેટલા રૂપિયા આપ્યા?
75-75 હજાર રૂપિયા બધાએ કોમનમાં રાખ્યા છે. 10,000 કોમન ફંડમાં જાય છે અને 65,000 અમારા સોસાયટી પર્સનલ રાખે છે.
એ કોણ છે આ પ્રમુખ, મહામંત્રી કોણ છે?
પ્રમુખમાં છે પ્રદીપ કુમાર શર્મા છે, ઉપપ્રમુખ સમીર પવાર છે અને મંત્રી છે ધર્મેન્દ્ર પટેલ કરીને છે.
હમ હમ શું કહે છે? તમે લોકોને રજૂઆત કરી છે, શું કહે છે આ ત્રણ ત્રણ જણ?
એ કહેતા હતા કે અમે આપીશું પૈસા.
હા.
એમના વકીલો પણ આવ્યા હતા, પછી કંઈક રીઝન નહીં આપ્યું, કંઈ પૈસા ના પાડી છે.
હમ
પછી
આજે મકરપુરા આવવાનું કારણ શું?
આજે મકરપુરા આવવાનું કારણ એવું છે કે અમારે 15-20 દિવસે અમે અરજી આપ્યા છે. અરજી આપ્યા પછી પણ આજે બહુ દિવસ થઈ ગયા.
હમ
અમે સાહેબને રિક્વેસ્ટ કરી કે અમારે એફઆઈઆર જલ્દી જલ્દી ફાળવા કરી.
શું આશા છે હવે પોલીસ?
હવે સાહેબ કહે છે કે હજુ 8 દિવસ અમને આપો.
શું નામ તમારું?
અમારું નામ ભાવેશ પાટીલ.
મારું નામ વણકર અરુણાબેન દિલીપકુમાર. હું શિવમ પેરેડાઇઝમાં રહું છું. અમારે અહીંયા મકરપુરા પોલીસ સ્ટેશન એટલા માટે આવવું પડ્યું છે કે પ્રમુખ પ્રદીપભાઈ શર્મા અને ઉપપ્રમુખ સમીરભાઈ પાવર અને મંત્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, એમણે મળીને એમના પર્સનલ કામ માટે અમારા 20 લાખની ઉપર વાપરેલ છે એમના પર્સનલ કામ માટે.
આ પૈસા શેના હતા?
પૈસા અમારા મેન્ટેનન્સના હતા, ઘર દીઠ 75-75 હજાર હતા.
ક્યારે આ ફરિયાદ કરી હતી અને એફઆઈઆર ક્યારે કરી?
એફઆઈઆર હજુ ફાડી જ નથી અને ફરિયાદ તો અમે એક મહિનો થઈ ગયો છે ફરિયાદ આપેલ.
શું આશા છે પોલીસ પાસે?
પોલીસ પાસે અમને એવી આશા છે કે અમને બધે ન્યાય મળે અને એફઆરઆઈ ફાડે અને અમના પૈસા અમારા પરત મળી જાય.